પાંડવોને રાજ મળે, પરીક્ષિત રાજા બને, એને કલયુગની સાથે સંપર્ક થાય. કોઈ દિવસ નહીં ને તે દિવસે પરીક્ષિત રાજભંડાર જોવા જાય, એમાં જરાસંઘનો મુગટ દેખાય, માથા ઉપર પહેરે, શિકાર કરવા જાય. સમીક ઋષિના આશ્રમમાં સમીક મહારાજના ગળામાં સાપ વીંટાળી અને રાજા મશ્કરી કરીને જતો રહે છે. રૂપ, યૌવન, ધન સંપત્તિ અને એની ઉપર વિવેક, આ બધા જ્યારે ભેગા થાય પછી અનર્થ સર્જે અનેક. શૃંગી ઋષિ આવીને શ્રાપ આપે કે જેણે મારા સદગુરુની આવી મશ્કરી કરી છે એને સાતમે દિવસે તક્ષક નાગ કરડે, અને શબ્દ બ્રહ્માંડમાં ગુંજવા માંડ્યા. પરીક્ષિત ઘેરે આવે, મુગટ ઉતારે અને એને ભાન થાય કે ઓહો, મારાથી આ શું થઈ ગયું. પરીક્ષિત બહુ મૂંઝાયા, પણ પછી એણે શરણ સદગુરુનું લીધું છે, વ્યાસને શરણે ગયા છે. ગુરુ બિના કોણ બતાવે વાટ, બડા વિકટ હૈ યમઘાટ. हम भी अपने गुरुदेव को याद करें, हम जहां भी बैठे हैं अपने सदगुरु भगवान का स्मरण करें, भाव से अंतर्मुख हो जाइए। कहां बैठे हो, कौन हो, सब भूल जाइए। गुरुदेव मेरी
नैया उस पार लगा देना, गुरुदेव मेरी नैया उस पार लगा देना। अब तक तो निभाया है आगे भी निभा देना।
मालिक,
गुरुदेव मेरी नैया उस पार लगा देना। करुणा निधि नाम तेरा, करुणा बरसाओ तुम।
हे हरि,
करुणा निधि नाम तेरा, करुणा बरसाओ तुम।
सोए हुए भाग्य को हे नाथ जगाओ, જાગો.
सोए हुए भाग्य को नाथ जगाओ तुम, दुख का मारा हूँ मैं, दुखड़ा मिटा देना।
હે મેરા ગુરુ
गुरुदेव मेरी नैया उस पार लगा देना। गुरुदेव मेरी नैया उस पार लगा देना।
હરિ બોલ. सब साधक हाथ ऊपर करके बोलेंगे, हरे राम हरे राम
राम राम हरे हरे, हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे।
हरे हरे હરે રામ પછી સુખદેવજી મહારાજને બોલાવવામાં આવે અને સુખદેવજીની આગળ રાજા પરીક્ષિત એક પ્રશ્ન કરે. ભાગવતની કથા એક પ્રશ્ન ઉપર શરૂ થઈ છે. શું પ્રશ્ન કર્યો રાજાએ? પરીક્ષિત રાજાએ કીધું કે હે સુખદેવજી મહારાજ, મને એક ઉત્તર આપો. શું? જેનો અંત નજીક હોય એ આત્માએ શું કરવું જોઈએ? શું પ્રશ્ન કર્યો? અંત નજીક હોય એ આત્માએ શું કરવું જોઈએ? થોડોક વિચાર કરજો મેરે પ્યારે ભાઈ બહેન. આ સુખદેવ, આ પરીક્ષિતનો એકલાનો પ્રશ્ન નથી, આ આપણા બધાનો પ્રશ્ન છે. કોને ખાતરી છે કે અંત નજીક નથી? કોને એટલી આમ ખાસ ખાતરી છે કે હજુ 5-10 વર્ષ તો જાણે વાંધા તો નહીં જ આવે જાણે? છે કોઈ પાસે ખાતરી? અરે કાલની ખબર નથી, કાલની નહીં કલાક પછીની ખબર નથી. અને માણસ ઘમંડમાં ફરે છે, અભિમાનમાં ફરે છે. અંત નજીક જ છે અને આ એક પ્રશ્ન ઉપર 7 દિવસની ભાગવત કથા શરૂ થઈ.